મોદી સરકાર 3.0ની તૈયારીઓ વચ્ચે દિલ્હીમાં ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાના નિવાસસ્થાને દળના નેતાઓની મહત્વની બેઠક. અમિત શાહ અને રાજનાથસિંહ પણ બેઠકમાં હાજર. આગળની વ્યૂહનીતિ પર મંથન. એનડીએ તરફથી સરકાર બનાવવા માટે ટૂંક સમયમાં રજૂ કરાશે દાવો. આવતીકાલે દિલ્હીમાં સંસદીય દળની યોજાશે બેઠક. ઇલેક્શન કમિશન આજે રાષ્ટ્રપતિને સોંપશે સાંસદોની યાદી. આંધ્રપ્રદેશની ચૂંટણીમાં એનડીએને બહુમત મળ્યા બાદ રાજકીય હલચલ તેજ. ટીડીપી પ્રમુખ ચંદ્રબાબુ નાયડુના નિવાસસ્થાને મહત્વની બેઠક. એનડીએની બેઠક પરના વિષયો પર ચર્ચા થવાની સંભાવના. આગળની રણનીતિ પર પણ ચર્ચા ચાલુ. બહુમતીથી દૂર હોવાને પગલે વિપક્ષોના ઇન્ડી ગઠબંધનને હાલ પૂરતા સરકાર રચવાના પ્રયાસોને આપ્યો વિરામ. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું, યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવાશે. દિલ્હી જળ સંકટ મુદ્દે સુપ્રીમ કોર્ટે હિમાચલ પ્રદેશને 137 ક્યુસેક પાણી યમુનામાં છોડવા આપ્યો આદેશ. હથનીકુંડ બેરેજના મારફતે દિલ્હીને મળશે વધારાનું પાણી, તો દિલ્હી સરકારને પાણીનો વ્યય ન થાય તે જોવા માટે કોર્ટે કર્યો આદેશ. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે ગુજરાત હાઇકોર્ટમાં યોજાઈ સુનાવણી. કોર્ટે કહ્યું, એસઆઈટી બને છે અને જાય છે, પરંતુ દુર્ઘટનાઓ અટકતી નથી. કોર્ટના આદેશ બાદ તંત્ર હરકતમાં આવે છે અને થોડા સમય બાદ એ જ સ્થિતિ ફરી થઈ જાય છે. આ ઘટના બાબતે કોર્ટનું કડક વલણ. કેસની આગામી સુનાવણી હવે 13 જૂને. રાજ્યમાં કાળઝાળ ગરમી વચ્ચે ચોમાસું બેસવાના અણસાર. રાજ્યમાં 12મી જૂને સાર્વત્રિક વરસાદ થવાના એંધાણ. તો આજથી 3 દિવસ તાપી, વલસાડ સહિત દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની હવામાન વિભાગની આગાહી. સતત બીજા દિવસે તેજીની સાથે શેરબજાર બંધ. સેન્સેક્સ 300થી વધુ આંકના વધારા સાથે 74,000ની આસપાસ અને નિફ્ટી 100થી વધુ આંકના વધારા સાથે 22,700ની આસપાસ કરી રહ્યો છે કારોબાર. તો સોના ચાંદીના ભાવમાં પણ ભારે ઉછાળો. અને આજે અંતિમવાર ભારતીય ફૂટબોલ ટીમનું સુકાની પદ સંભાળશે સુનિલ છેત્રી. ફીફા વિશ્વ કપની ક્વોલિફાયર મેચમાં કુવૈત સામે ભારતીય ફૂટબોલ ટીમની ટક્કર. જીતના સંતોષ સાથે કેપ્ટન નિવૃત્તિ લે તેવી રહેશે અપેક્ષા.